ગેનીબેન વચને સુરા. પાલનપુરના કોટ વિસ્તારમાં કોલેરાથી 4 નાગરિકોના મોત અને 30 દર્દીઓ હોસ્પિટલમાં છે. 150ને કોલેરાની અસર થઈ છે. પાણીની ટાંકીમાં મરેલા પક્ષીને જાનવર છે. ભાજપના નિષ્ઠુર નેતાઓ સફાઈ કરતા નથી, કારણ કે આ બધા લોકો કોંગ્રેસના ચાહકો છે.
પાલનપુર નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પણ જાતની અહીંયા એ લોકો સફાઈમાં ધ્યાન ના આપે એટલે સફાઈ ન કરે, જેના કારણે આ રોગ ફાટી નીકળ્યો છે. અને ખાસ કરીને આરોગ્ય ડિપાર્ટમેન્ટે અહીંયાથી 543થી વધારે પાણીના નમૂના લીધેલા છે અને 543 43 નેગેટિવ આવ્યા છે. મતલબ કે નગરપાલિકા દ્વારા પાલનપુરના પાણીનું કોઈ પણ પ્રકારનું ક્લોરિનેશન કરવામાં આવેલ નથી. અને અમારી જે અહીંયા રાજગઢીની જે પાણીની ટાંકી છે એની પર કોઈ પણ પ્રકારનું ઢાંકણું નથી લગાવેલ, જેના કારણે બધા જ જેટલા બી મરણ જાનવરો છે, પક્ષીઓ અંદર પડી રહ્યા છે, જેના કારણે આ રોગ ફાટી નીકળ્યો છે. અને જે બે લોકોના અહીંયા મૃત્યુ થયા છે એના જવાબદાર માત્ર ને માત્ર નગરપાલિકા છે. અને અગર હજી પણ જે લોકો સિરિયસ છે એમાં પણ જો કોઈનું જીવનું જોખમ થશે તો એની જવાબદારી પાલનપુર નગરપાલિકાની રહેશે. માત્ર ને માત્ર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.